એક તો સમગ્ર મતદારોનો ખૂબ ખૂબ આભાર માની કે ચૂંટણીમાં છેલ્લા અઢી મહિનાથી આચારસંહિતા છે, એટલે કોઈ અધિકારી હારે મિટિંગ નથી કરી, કંઈક કામમાં થોડીક તકલીફ પડી છે. પણ ચાર તારીખે રિઝલ્ટ પતે એટલે પાંચ તારીખે હું નગરપાલિકા બેસી અને મોરબીના જે પ્રશ્નો એ સાંભળીશ. અને બીજી વાત છે સિંચાઈના પ્રશ્નો, છ તારીખે ગાંધીનગર જઈ અને સિંચાઈનું પાણી તાત્કાલિક ચાલુ થાય એના માટે પ્રયત્ન રજૂઆત કરીને થઈ ગયા. અને બ્રાહ્મણી ડેમમાંથી જે પાણી છૂટે એનું એક નાલું બનાવવાનું એ ચાર તારીખ સુધીમાં થઈ જાય, એટલે ખેડૂત વાવવાની તૈયારી કરે. અને સમગ્ર મોરબીના મારે એક સંદેશો આપવો હોય કે જ્યાં પણ અત્યારે જે ગટર આપણી જે વર્ષો પહેલાં મોરબીનું પાણીનો નિકાલ હોય એ એ ગટરમાં કચરો આઠ દસ મહિના સ્વાભાવિક રીતે બધા નાખી દેતા હોય તો એ સાફ કરવાનું ચાલુ કર્યું. અને જ્યાં પણ જે પણ ગટરમાં કચરો પડ્યો હોય પાણી નિકાલ ચોખ્ખું થઈ જાય અને સીધું નદીમાં પાણી જાય એવા મારા અમારા પ્રયત્ન છે ને કામ ચાલુ કર્યું. ને જે પણ ગટરમાં જે કચરો હોય એની એક અરજી નગરપાલિકાએ આપી દઈએ, એક મને આપી દઈએ, એટલે જ્યાં અરજી આવી બીજે દી તમારું કામ ચાલુ થઈ જશે. ને સમગ્ર મોરબીની જે ગટર સાફ કરવાની છે એ આજુ કાલે કોન્ટ્રાક્ટ નથી આપ્યો, નગરપાલિકાના વાહનથી કરી છે, નકર વર્ષો વર્ષો કોન્ટ્રાક્ટ દેતા હોય, પણ આજકાલ નગરપાલિકાના વાહનથી જે કામ ચાલુ કર્યું હોય જેસીબી રાખી અને જે પણ કામ છે એ જ્યાં પણ જરૂર હોય અહીંયા એક લેખિત અરજી આપી દઈએ.